DAHOD, VADODARA, Surendranagar, Mehsana, Surat અને આ બધી જ ઘટનાઓ જે બની છે એના પડઘા સતત હજુ કાનની અંદર ગુંજ્યા કરે છે, સતત સંભળાયા કરે છે. આટલી બધી ઘટનાઓ દુષ્કર્મની બને છે, આ બધાની વચ્ચે સતત એક જ સવાલ મનમાં છે, એ સતાવી રહ્યો છે અને સવાલ એ છે કે મહિલાઓની સુરક્ષાનું શું? હજુ તો એક ઘટના પૂરી નથી થઈ, હજી એક ઘટનાની કાર્યવાહી થઈ નથી ત્યાં બીજી ઘટના આવીને ઊભી રહી જાય છે. જી હા, 6 ઓક્ટોબરની રાત્રે આણંદના સારસામાં ખાડીપુરા શાળામાં કિશોરી પર દુષ્કર્મના પ્રયાસની ઘટના સામે આવી છે. પોલીસે ગણતરીના જ કલાકમાં 3 આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના સારસા પંથકમાં રહેતી એક કિશોરી જે રાત્રે પોતાના ઘરે હતી, એ વખતે કિશોરીની બેનપણી એની જેટલી જ ઉંમરની હતી અને એ કિશોરી એના ઘરે જાય છે અને સારસાના ખાડીપુરા ગામની પ્રાથમિક શાળામાં અમે બેસવા જઈએ છીએ એવું એના મમ્મી પપ્પાને કહીને જાય છે. પછી એની સાથે આવું ખરાબ કૃત્ય થાય છે. આ બંને બેનપણીઓ શાળામાં બેઠી હોય છે. આ દરમિયાન સગીરાની બેનપણીનો ભાઈ મુકેશ ભીમસિંહ પઢિયાર અને એનો મિત્ર સંજય સુરેશ ચૌહાણ એ શાળામાં આવે છે. સંજય સુરેશ ચૌહાણ જેની પાસે બોટલ હોય છે એમાંથી નશાકારક પ્રવાહી એ કિશોરીને પીવડાવે છે. ત્યાર પછી શરીર સાથે અડપલા કરે છે અને એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ કિશોરી છે બૂમાબૂમ કરે છે અને આસપાસના રહીશો ત્યાં દોડી આવે છે અને ત્રણેય જણા ભાગી જાય છે. કિશોરીની ફરિયાદના આધારે KHABHDOJ પોલીસે ગણતરીના જ કલાકમાં ત્રણેય આરોપીને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બીજી બાજુ KHABHDOJ પોલીસે ભોગ બનનારી કિશોરીને સૌપ્રથમ સરસા હોસ્પિટલ લઈ ગઈ, એ પછી એનું વધુ ચેકઅપ થયું અને VADODARA સારવાર માટે એને ખસેડાઈ. સવાલ એ છે કે ક્યાંક અજાણ્યા શખ્સો આની અંદર જોડાયેલા હોય છે, ક્યાંક બેનપણી હોય છે, ક્યાંક બેનપણીનો ભાઈ હોય છે અથવા બેનપણીનો મિત્ર હોય છે. આવું ક્યાં સુધી ચાલશે આપણા સમાજની અંદર? ક્યાં સુધી આવા લોકોને છોડી દેવામાં આવશે? એમની સાથે કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? અને કરવામાં આવે છે તો એવી સામાન્ય કાર્યવાહી કરવામાં આવે છે કે જેના લીધે બીજા અન્ય લોકો પણ આવું કૃત્ય કરવા માટે પ્રેરાય છે. આવું ક્યાં સુધી ચાલશે? જવાબ જોશે. આ મુદ્દા પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. દેશ અને GUJARATની તમામ ખબરો જોવા માટે જોતા રહો VAVAD GUJARAT. ધન્યવાદ.